મારી ઈચ્છાની વાત છે, નથી દેવો જવાબ. હાલે ભાઈ, બંધ કર. નીકળ બહાર, નીકળ, નીકળ બહાર.
એક બાહોશ પત્રકાર સની મૈયડ ઊભો થાય છે અને સવાલ કરે છે કે રામભાઈ, મેં દલાલી નથી ખાધી, હું દલાલ નથી. અને આટલું કહીને તે બહાર જતો રહે છે કે તમારા ચા પાણીની તો એક બે ને ત્રણ. અને રામ મોકરિયાની આ મવાલીગીરી શરૂ થઈ. ભૂલ તમારી નથી, ભૂલ ભારતીય જનતા પાર્ટીની છે, કારણ કે તેઓ નગીનો શોધી રહ્યા હતા, પણ શું મળી ગયું? જ્યારે રાજકોટના પત્રકારો ભારતીય જનતા પાર્ટીના નેતાને ઓકાત બતાવવા લાગ્યા છે ત્યારે શું થઈ રહ્યું છે? ગઈકાલે ram mokariya ન બોલવાનું પત્રકારો સમક્ષ બોલી રહ્યા હતા ત્યારે અંકિત પોપટ નામનો બાહોશ પત્રકાર હતો, આજે સન્ની મૈયડ નામનો બાહોશ પત્રકાર હતો, જેને ધક્કા મારી, જેની સાથે જીભા જોડી કરી અને ન બોલવાનું બોલી રામ મોકરિયાએ બહાર કાઢવો પડ્યો. શા માટે પત્રકારને બહાર કાઢ્યો? શું દલાલીની વાત હતી? વિગતવાર સમજાવીશ આ અહેવાલમાં.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, હું છું આપની સાથે tushar basiya. Navajivan ન્યૂઝમાં આપનું સ્વાગત છે. ક્યાં સુધી સૂતેલા જમીરને તમે જોખતા રહેશો? ક્યાં સુધી આ જાગેલા જમીરને તમે ખરીદતા રહેશો? ક્યાં સુધી તમે પત્રકારોના અવાજને ચૂપ રાખવા માટે સંસ્થાનોને દબાણમાં રાખશો? ક્યાં સુધી સંસ્થાનોના દબાણમાં સ્થાનિક પત્રકારોને રાખશો? મેં ગઈકાલે જ કહ્યું હતું કે રાજકોટમાં જે પ્રકારે અંકિત પોપટ પત્રકારત્વ કરે છે તે પ્રકારે અંકિત પેદા થાય તો શું થાય? પણ હવે આજે સની મૈયડની વાત કરવી છે કે રાજકોટમાં સની મૈયડ સાથે રાજ્યસભાના સાંસદે કેવું ઉદ્ધતાએ ભર્યું અને નફટાએ ભર્યું વર્તન કર્યું, કારણ કે આ દલાલી નહોતો ખાતો સની મૈયડ. માત્ર હું દલાલી નથી ખાતો એવું કહેવું એ પણ ચાલીસ પત્રકારોની હાજરીમાં તેના માટે હિંમત જોઈએ, કારણ કે આપણા લોહીમાં દલાલી હોય તો આપણે એવું ના બોલી શકીએ કે હું દલાલી નથી ખાતો. ઘટના કંઈક એવી હતી, રાજકોટના સત્યાવીસ લોકોના મૃત્યુ થયા અને હવે જમીર જાગવા લાગ્યા છે, આત્મા જાગવા લાગ્યો છે, ઝંઝોડી ઝંઝોડી અને પત્રકારોને ઘરે સવાલ થવા લાગ્યા છે કે તું શું કરતો હતો? જ્યારે તમે તમારા બાળકોને, તમારી પત્નીને, તમારા મા બાપને ચહેરો ન બતાવી શકો ત્યારે તમને યાદ આવે કે હવે મારે ઋણ ચૂકવવું પડશે, અને ત્યારે પત્રકારો જાગી અને આકરા સવાલો કરવા લાગે છે. ગઈકાલે રાજકોટમાં ભારતીય જનતા પાર્ટીની પત્રકાર પરિષદ હતી. પત્રકાર અંકિત પોપટે એક સવાલ કર્યો કે તમે બળીને ભડથું થઈ ગયેલા લાશોની બાજુમાં શું કરતા હતા? એ સવાલ નથી, અમારો સવાલ એ છે કે બળીને ભડથું લાશો શા માટે બની? અને પત્રકારોની સામે ભાજપના નેતા પરસોત્તમ રૂપાલા, ram mokariya અને ભાજપના પ્રમુખ મુકેશ દોશીને ઉઠી અને રીતસર ભાગવું પડ્યું હતું. ત્યારે આજે સની મૈયડ રામ મોકરિયાના ઘરે જાય છે કે તમે એવું લખાવ્યું છે પત્રકારોને, માધ્યમોને કે તમારી પાસેથી પણ રાજકોટ મહાનગરપાલિકાના ફાયર વિભાગના અધિકારી ઠેબાએ સિત્તેર હજારની લાંચ લીધી હતી એનઓસી આપવા માટે. એ બાબતે ઇન્ટરવ્યૂ લેવા માટે તમે પત્રકારોને બોલાવ્યા હતા, મારે તમારો ઇન્ટરવ્યૂ લેવો છે. અને રામ મોકરિયાના શબ્દો જુઓ તે શું બોલે છે.
નીકળ બહાર, નીકળ, નીકળ બહાર.
દ્રશ્યો છે જે રીતના કેમેરામેનને અત્યારે ધક્કો મારીને બહાર કાઢી રહ્યા છે.
હા, તો તને આ મારું ઘર છે, તારા બાપનું ઘર નથી.
રામભાઈ, કોને કયો છો આવી રીતે?
તું જવા દે, બહાર નીકળ ભાઈ. તું મારા ઘરમાં શું કરવા આવ્યો?
રામભાઈ, આવી રીતે, રામભાઈ, આવી રીતે તમે, તમને હું ઇન્ટરવ્યુ લેવા, તમે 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 પ્રજાના સેવક છો, પ્રજા પ્રજાના સેવક છો રામભાઈ.
કોને પૂછીને આવ્યો તું મારા ઘરમાં? કોને પૂછીને આવ્યો તું મારા ઘરમાં? મારે નથી દેવું ઇન્ટરવ્યુ, મારે ઇન્ટરવ્યુ નથી દેવું. હા, મને ખબર છે, આ મારું ઘર છે, મારું ઘર છે, મારું ઘર છે, મારું ઘર છે.
આપ આ દ્રશ્યો જોઈ શકો છો.
આ જોઈ લ્યો, લખી લ્યો, થાય કરજે, જા.
શું રામભાઈ, શા માટે તમે આવી રીતે મીડિયાને શું કામ ધક્કા, મીડિયાને શું કામ ધક્કા,
મારે કઈ નથી કેવું. તું હું કે આગળ તું મને આગળ હું કઈ ના ગયો? મારા ઘરમાં મને પૂછાય ના તો હું મને આગળ કઈ અહીંથી ભાગી ગયો?
મીડિયાને ધક્કા શું કામ મારો છો?
તે હું કરવા મને અહીંથી પૂછીને ભાગી ગયો કે હું દલાલ નથી?
રામભાઈ,
મેં તને કીધું તું દલાલ છે.
રામ.
મને લાગ્યું કે આ બોમ્બેનો મવાલી રાજકોટમાં ક્યાંથી આવ્યો, પછી ખબર પડી આ તો અમારા રાજ્યસભાના સાંસદ ram mokariya છે. જ્યારે અમે વિઝ્યુઅલ જોયા, આ સની મૈયડ સાથે આવું શા માટે થયું હવે એ સમજો. સની મૈયડ સાથે આવું એટલા માટે થયું કે અગાઉ પત્રકારોને અંદર બોલાવી અને ram mokariya ચા પાણી કરાવી રહ્યા હતા, અને આ ચા પાણીના કારણે જ આજે આપણે જ્યાં ઊભા છીએ ત્યાં છીએ એવું મને લાગે છે, મારો અંગત અભિપ્રાય છે. ચા પાણી ચાલી રહ્યા હતા ત્યાં રામ મોકરિયાના બોલ બગડી રહ્યા હતા. તેમને લાગતું હતું કે હું પત્રકારોના વસ્ત્રોનું ચીરહરણ કરીશ, અને પત્રકારોની વચ્ચેથી એક બાહોશ પત્રકાર સની મૈયડ ઊભો થાય છે અને સવાલ કરે છે કે રામભાઈ, મેં દલાલી નથી ખાધી, હું દલાલ નથી. અને આટલું કહીને તે બહાર જતો રહે છે કે તમારા ચા પાણીની તો એક બે ને ત્રણ. પરંતુ બીજા પત્રકારો ચા પાણી કરી રહ્યા હતા, સની મૈયડ બહાર હતા. સની મૈયડને ચિંતા હતી બીજા પત્રકારોની ચેનલમાં શું દેખાશે, તેમની નોકરીનું શું થશે, બીજા લોકોને ખોટું લાગશે, માટે તે બહાર જતો રહે છે. અને જ્યારે બીજા પત્રકારોના ચા પાણી પૂરા થાય છે પછી સની મૈયડ બાહોશી સાથે અંદર જઈ રામ મોકરિયાને પૂછે છે કે સિત્તેર હજાર તમારે લાંચ આપવી પડી હતી, તમે કહ્યું, શું કહેશો? અને રામ મોકરિયાની આ મવાલીગીરી શરૂ થઈ. બહાર નીકળ, ધક્કા, ન બોલવાના શબ્દોમાં, મારે આપવા હોય તો જવાબ આપું, મેં તને નથી બોલાવ્યું, મારા બાપનું ઘર છે, તારા બાપનું નથી, તું બહાર જતો રહે, નીકળ અહીંયાથી, ચાલે એ ચલાવી લેજે, થાય એ કરી લેજો. રામભાઈ, તમારું થાય શું? તમે તો ગઈકાલે શું બોલી રહ્યા હતા એ શબ્દો મારે ફરી નથી બોલવા, પણ યાદ કરજો. અમે રાજ્યસભાનો સાંસદ ચાર ચાંદ જેવો મોકલ્યો છે, મન પડે ત્યારે ભૂંડા બોલે, મન પડે ત્યારે ઘોડો ઘોડો કરે ગામનો, મન પડે ત્યારે જાણે આ રાજ્ય તેમને રાજ્યસભાના સાંસદની સાથે દહેજમાં આપ્યું હોય તેવો વ્યવહાર પત્રકારો સાથે ઉદ્ધતાભર્યો કરે. ખેર, ભૂલ તમારી નથી, ભૂલ ભારતીય જનતા પાર્ટીની છે, કારણ કે તેઓ નગીનો શોધી રહ્યા હતા, પણ શું મળી ગયું? કમેન્ટમાં દર્શકો તમે જણાવજો. નમસ્કાર.